નમસ્કાર દર્શક મિત્રો, PFS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સી.ડી.એસ સંચાલિત ગંગા ડેરી ફાર્મ ખાતે નવરાત્રિ પર્વની ઉજવણી. પવિત્ર નવરાત્રિ પર્વની ઉજવણી કરવા ભારતીય યુવા હૈયું જ્યારે થનગની રહ્યું છે, ત્યારે આજ શક્તિમાં અંબાની આરાધના અર્થે સી.ડી.એસ ખાતે વિવિધ કોર્સમાં અભ્યાસ કરી રહેલ બહેનોએ નવરાત્રિ પર્વની ઉજવણી કરી. પ્રસ્તુત નવરાત્રિ પર્વમાં વિદ્યાર્થીનીઓ અને બહેનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. ખાસ ઉલ્લેખનીય છે કે આ પર્વની ઉજવણીમાં સદભાવનાના હેતુને કેન્દ્રમાં રાખી સીડીએસની બહેનોએ ભારતીય સંસ્કૃતિના અભિન્ન અંગ સમા પારંપરિક વસ્ત્ર પરિધાન કરી નવરાત્રિ ઉજવણીમાં ભાગીદારી નોંધાવી હતી. ઉત્સાહપૂર્ણ વાતાવરણમાં ગરબા રમી રહેલ બહેનોના ઉત્સાહને વધારવા પ્રોત્સાહન પણ પૂરું પાડવામાં આવ્યું હતું. સંસ્થાના પ્રમુખ શ્રી મનોજ મેકવાન અને પ્રોફેશનલ ડોક્ટર અલકા મેકવાને સૌને સદભાવના સાથે આ પર્વની ઉજવણી બદલ અભિનંદન પાઠવ્યા હતા.